બાઇક છે સીડી હીરો હોન્ડા કંપનીની સીડી હંડ્રેડ બાઇક છે અને વેચવાની છે સંજયભાઈને. ગેસ કીટ બેસાડેલી બાઇક છે. મોડલની વાત કરું તો બે હજારના મોડલની આ બાઇક છે. બે હજારના સાલના મોડલની બાઇક પણ અત્યારે એકદમ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ફૂલ સાચવેલી બાઇક જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, આખી બાઇકનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો. સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક જો વેચાઈ જશે ને તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ બાઇક છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, ટાયર પણ એકદમ સારા છે, ક્યાંય પણ સડો નથી, ટોપ કન્ડિશનમાં અત્યારે બાઇક છે. અને ગેસ કીટ, જે એલપીજીની ગેસની કીટ આવે છે, જે અંદાજિત ત્રણથી ચાર હજારની ગેસની કીટ આવે છે, તે પણ સાથે મળશે. ફિટિંગ કરેલી આખી કીટ છે. તમે વિડીયો અંદર કીટ પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ મળશે કીટ પણ બાઇકની સાથે. એન્જિન પણ સારું છે, એન્જિનમાં ક્યાંય પણ સડો નથી. હવે તમને મેઇન બાઇકની કિંમતની વાત કરું તો માત્ર માત્ર સોળ હજારમાં આ બાઇક વેચવાની છે. સોળ હજાર કિંમત પણ અંદાજિત છે. તમે રૂબરૂ જશો, સંજયભાઈ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે. જો તમારે બાઇક લેવી હશે તો કિંમત અંદાજિત છે. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે વિછિયા અને દળલી ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ સત્તાણું એક સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ. મહેન્દ્રા યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે. દાંતી, રાપ, ઓરણી, બીજો એક લોઢિયો પણ છે, ટોટલ વસ્તુ સાથે વેચવાનું છે. મુન્નાભાઈ ઓનર છે એમના, વ્યાજબી ભાવે મળી જશે. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો યુવરાજ બસો પંદર મિની ટ્રેક્ટર છે. બે હજાર સોળ સત્તરના મોડલનું આ ટ્રેક્ટર, સાવ ઓછું ચલાવેલું, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ છે સો એ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરજો. મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ પણ એકદમ સારી છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે અને ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજારમાં તમે જોઈ રહ્યા છો ટ્રેલર છે, આ ટ્રેલર પણ આપવાનું છે. વસુધારા ટ્રેલર તે પણ આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા સારા, ટ્રેલરની અંદર ક્યાંય પણ સડો નથી અને સારું ટ્રેલર છે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, સારા કલરમાં ટ્રેલર છે. વધારે માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરજો. અને તેની સાથે ઓજારમાં એક દાંતી છે, નવિયા કે તો નવિયા છે, અને એક રાપ છે. ઓરણી આખા લોઢિયા સાથે આપવાની છે. ટોટલ ઓજાર મળી જશે અને કિંમત બે લાખ પિચોતેર હજાર. બે લાખ પિચોતેર હજારમાં ટ્રેકટર, ટ્રેલર અને ઓજાર તમામ મળી જશે. કિંમતમાં ફેરફાર રૂબરૂ સ્થળ ઉપર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે મુન્નાભાઈના ટ્રેક્ટર ઓજાર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે કુતિયાણા, જિલ્લો પોરબંદર, તરખાઈ ગામે જોવા મળશે. ટોટલ વસ્તુ લેવી હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ત્યાંસી વીસ ત્રીસવાળા નંબર પર ફોન કરી સેટ વિપુલભાઈને આ ટ્રેકટર વેચવાનું છે. સ્વરાજ ટ્રેકટર છે, તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેકટર માત્ર એક લાખ વીસ હજાર કિંમતની અંદર. ટ્રેકટર એકદમ સારું છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વીડિયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરીને જોજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. મોડલ છે ઓગણીસો નવ્વાણું અને બારમો મહિનો, એટલે કે બે હજારની સાલના મોડલનું આસપાસનું આ ટ્રેક્ટર ગણાય. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. બાકી જવાબદારી સાથે વેચવાનું છે વિપુલભાઈને આ ટ્રેક્ટર. તો એક વખત તમે રૂબરૂ ટ્રેક્ટર જોઈ આવજો. કિંમત માત્ર એક લાખ વીસ હજાર. રૂબરૂ તમે ટ્રેક્ટર લેવા જશો એટલે આમાં પણ આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે મૂળી અને પાંડવરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ સત્તાણું બે પાંત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. મેસી ગોળ મોળો ટ્રેક્ટર છે અને યોગેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર છે.
કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો યોગેશભાઈનો. યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમારે વીડિયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ તો યોગેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી વધારે માહિતી માટે યોગેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર એક લાખ પંદર હજાર. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત છે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને તાલુકો રાજુલા તાલુકાની અંદર ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. યોગેશભાઈ નામ ત્યાંસી બસો બે વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર, મેસી ગોળ મોડો ટ્રેક્ટર તમે લઈ. ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર છે અને વેચવાનું છે કુલદીપભાઈને. સારું સાચવેલું ટ્રેક્ટર. મોડલની વાત કરું તો બે હજાર ચારના મોડલનું ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં કુલદીપભાઈનો કોન્ટેક કરજો. કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો કુલદીપભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો, ટાયર પણ એકદમ સારા છે અને ટોટલ જવાબદારી. કિંમત એક લાખ પંચાણું હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કુલદીપભાઈ આ કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર બોટાદ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કુલદીપભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ ઇઠોતેર સાત એંશીવાળા નંબર પર ફોન કરી ટ્રેક. શૈલેષભાઈને આ ટ્રેલર વેચવાનું છે. મહાશક્તિ કંપનીનું ટ્રેલર છે અને બે હજાર સત્તરના મોડેલનું છે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, બે હજાર સત્તરના મોડેલનું આ ટ્રેલર ક્યાંય પણ સડો નથી, તળિયું ચોખ્ખું છે, સાઈડ ઉપરના પણ સારા, ટ્રેલરની અંદર કલર પણ કરેલો છે. તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો. બાકી સારું એવું ટ્રેલર જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેલરના માલિક શૈલેષભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે આ ટ્રેલર તાત્કાલિક અને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ઘર ઘરાવ ટ્રેલર છે, ક્યાંય પણ બહાર ચલાવેલું નથી, ઘર ઘરાવ ટ્રેલર છે.
ટોટલ જવાબદારી ટ્રેલરની. બાકી તળિયું પણ એકદમ સારું જોવા મળશે. વધારે માહિતી માટે શૈલેષભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેલરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. હવે કિંમતની વાત કરું તો એક લાખ દસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે શૈલેષભાઈએ. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર તમને તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ અને ગામ લીમગામડા ગામે જોવા મળશે. અને તમારે આ ટ્રેલર લેવું હોય તો શૈલેષભાઈનો કોન્ટેક કરી લેજો. મોરબીની બનાવટ છે આ ટ્રેલરની, મોરબીનું ટ્રેલર છે. ટ્રેલર લેવું હોય તો શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ નામ નવ્વાણું નવ સત્તાણું વાળા નંબર જો. મહિન્દ્રા ડીઆઈ બસો પિચોતેર ભૂમિપુત્ર ટ્રેકટર છે. મોડલ છે બે હજાર અઢાર ઓગણીસના મોડલનું ટ્રેકટર છે. આખું કંપની કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં tractor, company colour, company fitting engine, gear hydraulic સોએ સો ટકા, એન્જિન પણ સોએ સો ટકા. રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેકટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની વીડિયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પરેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો, માત્ર આ ટ્રેક્ટર એક હજાર નવસો પંચ્યાસી કલાક જ ચાલેલું છે, એટલે કે સાવ ઓછું ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ઓઇલ બ્રેક જોવા મળશે, ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે, પાવરફુલ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ છે. વીડિયો અંદર તમે જોઈ રહ્યા છો, ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી, ઓરિજિનલ ટ્રેક્ટર. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર પણ તમે વીડિયો અંદર જોઈ રહ્યા છો, સારા એવા ટાયર છે ટ્રેક્ટરના. વધારે માહિતી માટે પરેશભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત ચાર લાખ પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ તમને વિછિયા ગામે જ આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પરેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પરેશભાઈ નામ સિત્તેર ચાર સાડત્રીસ વાળા નંબર ઉપર ફોન કરી મહિન્દ્રા એચએમટી ટ્રેકટર વેચવાનું છે ત્રિકમભાઈને એકદમ વ્યાજબી ભાવે.
મોડલની વાત કરું તો ઓગણીસો એંસીના મોડલનું ટ્રેકટર છે. કન્ડિશન એકદમ સારું છે, અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેકટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ત્રિકમભાઈનો કોન્ટેક કરી લેજો. ત્રિકમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેકટર રૂબરૂ જોવા જાવ તો ત્રિકમભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેકટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરું તો એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેકટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બોટાદ, તાલુકો છે ગઢડા અને વીરડી ગામે જોવા મળશે. ત્રિકમભાઈનું ટ્રેકટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રિકમભાઈ નામ સત્તાણું બે ચોત્રીસ અથવા સત્તાણું બે એકત્રીસ વાળા નંબર પર ફોન કરી સ્વિફ્ટ ગાડી વેચવાની છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, યોગેશભાઈને આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. ગાડી છે સ્વિફ્ટ વીડીઆઈ. મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલની આ ગાડી છે. ગાડી તમને સીએનજીમાં પણ જોવા મળશે, સીએનજી પણ ચાલુ છે ગાડીની અંદર. અને આ ગાડી માત્ર તોતેર હજાર કિલોમીટર જ ચાલેલી છે, પીયુસી ચાલુ છે, ચારે ચાર ટાયર કમ્પ્લીટ સારા કન્ડિશનમાં, બેટરી નવી છે, કંપની કન્ડિશનમાં ગાડી અને ફૂલ એસેસરી જોવા મળશે. અને ફોર્થ ઓનર, ચોથા ઓનર છે યોગેશભાઈ આ ગાડીના. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં યોગેશભાઈનો કોન્ટેક કરજો, યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો યોગેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કિંમત તમે યોગેશભાઈનો અથવા કિશોરભાઈનો કોન્ટેક કરીને તમે લઈ શકશો. બધી માહિતી પણ આપી દેવામાં આવશે કિશોરભાઈ અથવા યોગેશભાઈ દ્વારા. હવે ગાડી તમારે લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો રાજુલા અને બાબરિયાધાર ગામે જોવા મળશે. કિશોરભાઈની ગાડી લેવી હોય, કિશોરભાઈ અથવા યોગેશભાઈની, તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈ નામ સત્તાણું બે છપ્પન વાળા નંબર પર ફોન કરી ફોર વ્હીલ કાર લઈ શકો છો.
આ હલર વેચવાનું છે. જય કિસાન કંપનીનું હલર છે. આ હલરથી મગફળી નીકળી જશે, સાથે એરંડા પણ નીકળી જશે. બંનેનું ફિટિંગ જોવા મળશે. અત્યારે એરંડા અને મગફળી નીકળી જશે. આ હલર વેચવાનું કારણ છે કે રામભાઈને તે જ્યાં રહે છે ત્યાં બહુ ઝાઝા ઓર્ડર આવતા નથી, એટલે વેચવાનું છે. બાકી કોઈ પણ પ્રકારનો આ હલર થ્રેશરની અંદર ફોલ્ટ છે નહીં. તેમને વાવેતર બહુ ઓછું છે અત્યારે, એટલે તેમને બહુ ઓછા ઓર્ડર આવે છે, એટલે આ હલર વેચી દેવાનું છે. બાકી બીજી કોઈ પણ હલરની અંદર પ્રોબ્લેમ નથી અને વ્યાજબી ભાવે વેચી દેવાનું છે. તો વહેલી તકે રામભાઈનો તમે કોન્ટેક કરી લેજો. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડલનું આ હલર છે અને જસદણની બનાવટનું છે. બાકી કંપની કન્ડિશનમાં હલર છે, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કન્ડિશનમાં હલર છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ હલર રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રામભાઈનો કોન્ટેક કરજો. રામભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને હલર રૂબરૂ જોવા જાવ તો રામભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે હલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી હલરની કિંમત અંદાજિત બે લાખ વીસ હજાર રાખેલી છે. આ કિંમત અંદાજિત છે. તમારે હલર લેવાનો હશે તો રામભાઈ કિંમતમાં હજુ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. હલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે વાંકાનેર, જિલ્લો છે મોરબી અને સત્તાપર ગામે જોવા મળશે. રામભાઈનું હલર લેવાનું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રામભાઈ નામ નવ્વાણું જીરો સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી હલર. વિડીયોની અંદર તમે જે બળદ જોઈ રહ્યા છો આ બળદ વેચવાના છે. સોજા સાચવેલા એકદમ સારા બળદ છે. ધરની વાત કરું તો પેલી વાવણીના પેલી ધરના આ બળદ છે. સાવ સોજા બંને બળદ છે, રેવાલ ચાલે છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ બળદ તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ રૂબરૂ હાકીને પણ તમે બળદ લઈ શકશો. પેલા નિકુંજભાઈનો કોન્ટેક કરજો. નિકુંજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બળદ રૂબરૂ જોવા જાવ તો નિકુંજભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે જો બળદ વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી સારા બળદ છે, રેવાલ કમ્પ્લેટ ચાલે છે, સોજા પેલી ધરના બળદ. કિંમત માત્ર પચાસ હજાર. આ કિંમત પણ અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર નિકુંજભાઈ કિંમત હજુ ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. બળદ લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને ટોડા ગામે જોવા મળશે. બળદ લેવા હોય તો નિકુંજભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. નિકુંજભાઈના નેવું નવ એકાણું વાળા નંબર પર ફોન કરી અને તમે આ બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.